મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદાના રામપુરા ઘાટ ખાતે પંચકોશી નર્મદા પરિક્રમાની કરી પૂજા અર્ચના, સમગ્ર વ્યવસ્થાનું કર્યું નિરીક્ષણ. દેશભરમાંથી આવેલા વિવિધ પ્રાંતના પરિક્રમાવાસીઓ સાથે કર્યો સંવાદ. શ્રદ્ધાળુઓ માટે ઊભી કરાયેલી સુવિધાઓને કાયમી ધોરણે પ્રસ્થાપિત કરવાની વ્યક્ત કરી નેમ. અમદાવાદની રબારી વસાહતોના 1,100 પરિવારો માટે ઘરનું સપનું થયું સાકાર. ઓઢવ અમરાઈવાડી જશોદાનગર વિસ્તારમાં રહેતા માલધારી સમાજને રાહત ભાવે જમીનનો અપાશે માલિકી હક. પ્રવર્તમાન જંત્રીના 15% મુજબની રકમની કરવાની રહેશે ચૂકવણી. ભાજપના ગઢ ગુજરાતમાં કોંગ્રેસને બેઠી કરવા મોવડી મંડળ દ્વારા અમદાવાદમાં બેઠકોનો દોર. સરદાર સ્મારક ખાતે આયોજિત વર્કિંગ કમિટીના અધિવેશનમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હાજર. ભાજપનો પ્રહાર, કહ્યું 64 વર્ષ બાદ કોંગ્રેસને યાદ આવ્યું ગુજરાત. મહેસાણામાં બનાવટી જીરું અને વરિયાળીના સીઝ કરાયેલ જથ્થામાંથી કરાઈ ચોરી. એલસીબીએ દરોડા દરમિયાન સીઝ કરેલા જથ્થામાંથી ગોડાઉન માલિકે રૂપિયા 74 લાખથી વધુ કિંમતનો મુદ્દામાલ સેરવ્યો. અખાદ્ય જથ્થાની ચોરી કરવા બદલ ગોડાઉનના માલિક સામે ઊંઝા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ. શંખેશ્વર જતા જૈન શ્રાવિકો માટે સારા સમાચાર. અમદાવાદ, વડોદરા અને સુરત ખાતેથી સીધી શંખેશ્વરની નવી બસો કરાશે શરૂ. ગૃહ રાજ્યમંત્રીએ રૂપિયા 2 કરોડ 57 લાખના ખર્ચે નિર્મિત શંખેશ્વર બસ સ્ટેન્ડનું કર્યું લોકાર્પણ. આધુનિક સુવિધાઓને કારણે નાગરિકોની મુસાફરી બનશે વધુ સરળ અને આરામદાયક. કચ્છ સૌરાષ્ટ્રમાં ગરમીનો કાળો કેર. રાજકોટ 44 તો ભુજ 43 ડિગ્રી ગરમીથી શેકાયું. કચ્છમાં આજે રેડ એલર્ટ તો બનાસકાંઠા અને પાટણમાં ઓરેન્જ એલર્ટ જાહેર. લૂથી બચવા નાગરિકોને તકેદારીના પગલાં લેવા તંત્ર દ્વારા અનુરોધ. પ્રધાનમંત્રી મુદ્રા યોજનાના 10 વર્ષ પૂર્ણ. રૂપિયા 32 લાખ કરોડની અપાઈ લોન. લાભાર્થીઓમાં 68% મહિલાઓ. પ્રધાનમંત્રીએ કહ્યું, લોનના મારફતથી અસંખ્ય ઉદ્યોગ સાહસિકોને મળ્યો કૌશલ્ય દર્શાવવાનો અવસર. જમ્મુ કાશ્મીરની મુલાકાતે પહોંચેલા ગૃહમંત્રી અમિત શાહે શ્રીનગરમાં વિવિધ વિકાસ પ્રકલ્પોનું કર્યું નિરીક્ષણ. જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા વ્યવસ્થાની સ્થિતિની કરી સમીક્ષા. ગૃહમંત્રીએ કહ્યું, વધુ 3 સંસ્થાઓએ વિભાજનવાદ સાથે છેડો ફાડી ભારતના બંધારણમાં વ્યક્ત કર્યો વિશ્વાસ.
ટ્રમ્પની ટેરિફ નીતિની ઝાળ વચ્ચે ભારતીય શેરબજાર બેઠું થયું. સેન્સેક્સ 1089 અંક ઉપર તો નિફ્ટી 374 અંક ઉપર ઉંચકાયો. સોના ચાંદીમાં પણ ફરી તેજી, જોકે ડોલર સામે રૂપિયો 33 પૈસા નબળો. કોલકાતાના ઈડન ખાતે રમાઈ રહેલી ઇન્ડિયન પ્રીમિયર લીગની મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સે ટોસ જીતી પસંદ કરી ફિલ્ડિંગ. લખનૌ દ્વારા પ્લેઇંગ 11માં કોઈ ફેરફાર નહીં, તો સાંજે 7:30 કલાકે પંજાબ અને ચેન્નઈ વચ્ચે મુકાબલો.